Jaymahadev, જય મા ભગવતી. આજના વિડીયોમાં શ્રી દેવી ભાગવત પુરાણની કથા સાંભળીશું.
આવો સાંભળીએ શ્રી દેવી ભાગવત પુરાણની કથા. જન્મેજયે વ્યાસ મુનિને પૂછ્યું, હે ભગવાન, તમે કહ્યું કે જે મનુષ્યનો ભરતખંડમાં મહામાયા અંબિકાનું સદા સેવન કર્યું નથી તે બધાય પૃથ્વી પર ઘણા જ દુઃખી જણાય છે. તે દેવીને સર્વ મનુષ્ય પૂજવા જોઈએ. તો તે દેવી કેવી રીતે ઉત્પન્ન થયેલ છે, હાલ ક્યાં છે અને કયા ગુણવાળા છે? વ્યાસ બોલ્યા, હે બા મહાબાહુ, આવા જ પ્રશ્નો અગાઉ મેં નારદ મુનિને કરેલા, ત્યારે તેમણે મને કહ્યું હતું કે હે વ્યાસ, એક વેળા મેં મારા પિતા બ્રહ્માને પૂછ્યું કે આ સમગ્ર બ્રહ્માંડ કોનાથી ઉત્પન્ન થયું છે તે જ મને સમજાતું નથી. તેને તમે બ્રહ્માએ ઉત્પન્ન કર્યું છે, વિષ્ણુએ ઉત્પન્ન કર્યું કે પછી રુદ્રે ઉત્પન્ન કર્યું? તે ઉપરાંત મારે એ પણ જાણવું છે કે અત્યંત આરાધવા યોગ્ય, ઉપવાસવા યોગ્ય કોણ છે? સર્વોત્કૃષ્ટ પ્રભુ કોને કહેવાય? મારું મન બહુ જ મૂંઝાઈ રહ્યું છે. હું કોનું સ્મરણ કરું અને કોને પૂજું? નારદે આવું પૂછ્યું એટલે પિતામહ બ્રહ્માએ કહ્યું, હે પુત્ર, આ બહુ વિકટ પ્રશ્ન છે. તેને કોઈ વિરલ પુરુષ જ જાણી શકે છે. છતાં હું તને કહું તે ધ્યાનથી સાંભળ. પૂર્વે પ્રલયકાળમાં સમગ્ર વિશ્વ જળબંબાકાર થયું હતું. સ્થાવર જંગમનો નાશ થયો હતો. પંચભૂતો જે ઉત્પન્ન થયા તે સમયે હું કમળમાંથી ઉત્પન્ન થયો અને કમળમાં જ બેઠો. ત્યારે મેં ચારે બાજુ નજર કરી તો મારું આશ્ચર્ય ખૂબ જ વધી ગયું, કારણ કે સૂર્ય, ચંદ્ર, વૃક્ષ કે પર્વતો એમાંનું ચારે બાજુ જળ સિવાય કંઈ દેખાયું નહીં. તો હું અહીં જળમાં કઈ રીતે ઉત્પન્ન થયો? ત્યારે પ્રલયના સમયે મને કમળમાં ઉત્પન્ન થનાર કોણ હશે? વળી આ કમળ જ માત્ર અહીં કઈ રીતે ઉત્પન્ન થયું છે? પછી હું કમળના મૂળની ને જેમાં ઉગ્યું હતું તે કાદવની શોધ કરવા જળમાં ઉતર્યો. તે જળના ઊંડાણમાં મેં ચારે બાજુ એક વર્ષ સુધી શોધ કરી, છતાં કમળનો અંત ન જણાયો કે ન પૃથ્વી જણાઈ. થાકી હું પાછો કમળ ઉપર આવી બેઠો. તે જ વખતે આકાશવાણીએ મને તપ કરવાનો આદેશ આપ્યો. પછી મેં ઉગ્ર તપ કરવા માંડ્યું. તો કેટલા કાળ પછી આકાશવાણીએ મને ઉપદેશ આપ્યો, હવે તું સૃષ્ટિ કર. આ સાંભળી હું મૂંઝવણમાં પડી ગયો કે હું કોને સર્જું અને શું કરું? એવામાં મધુકૈટભ નામના બે મહાદૈત્યો એકાએક પ્રગટ થઈ મારી પાસે આવી મને ડરાવવા લાગ્યા અને તેમની સાથે યુદ્ધ કરવા મને ઉશ્કેરવા માંડ્યો. આથી હું ભયભીત થઈ કમળની દાંડી પકડીને સડસડાટ જળમાં ઉતરી ગયો. તો શેષનાગ શૈયા પર સૂતેલા મહાવિષ્ણુ યોગનિદ્રામાંથી ઘેરાયેલા અને ચેષ્ટા રહિત જોયા. હું પાછો મૂંઝાયો. બહુ વિચારને અંતે મેં યોગનિદ્રા રૂપ દેવીનું સ્મરણ કર્યું અને વિવિધ સ્ત્રોતોથી સ્તુતિ કરી. તો એકાએક સૂતેલા વિષ્ણુના દેહમાંથી અત્યંત રૂપવાન શિવાદેવી ઉત્પન્ન થઈ.
આકાશમાં જઈ ઊભા રહ્યા એટલે યોગનિદ્રાથી મુક્ત થયેલા વિષ્ણુ પણ તુરત જ આળસ મરડી ઊભા થયા અને તેમણે મધુકૈટભ સાથે પાંચ હજાર વર્ષ સુધી યુદ્ધ કર્યું. પછી દેવીએ પ્રથમ કટાક્ષથી જોયેલા તે બંને દૈત્યોને વિષ્ણુએ પોતાની સાથળોને વિશાળ કરી તેના પર બંને દાનવોના મસ્તક મૂકી તેમનો વધ કર્યો. બ્રહ્મા અને વિષ્ણુ આશ્ચર્ય અનુભવતા હતા ત્યાં જ રુદ્ર આવ્યા. આમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને તે સ્વરૂપવાન દેવીના દર્શન કર્યા અને તેમના પર પ્રસન્ન થયેલા દેવીએ ત્રણેયને પોતાનું પરમધામ બતાવવા માટે દેવ વિમાનમાં બેસાડ્યા. પછી દેવીએ પોતાના શક્તિ બળે તે વિમાનને આકાશ માર્ગે જવા દીધું. દેવીના ધામમાં વિમાન ઉતર્યું અને થોડેક દૂર અત્યંત તેજસ્વી ભુવનેશ્વરી દેવી જોવામાં આવ્યા. ત્રણેય દેવો તેમના દર્શન કરવા તેમની પાસે જવા આતુર થઈ ગયા. તે અત્યંત આનંદિત થઈ ઉતાવળા વિમાનમાંથી ઉતર્યા અને દરવાજામાં થઈ આગળ વધવા ગયા તો નજીકમાં ઊભેલા ભગવતી દેવીએ ત્રણેય દેવોને સ્ત્રીરૂપ કરી દીધા. આમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સ્વરૂપવાનને રત્નજડિત આભૂષણોવાળી સ્ત્રીઓ થઈ ગયા. પછી ત્રણેય સ્ત્રી રૂપે ભુવનેશ્વરી દેવી પાસે ગયા અને મહાદેવીને પ્રણામ કરી તેમના ચરણ મૂકવાના રત્નોથી ઝળહળતા બાજોઠ પાસે ઊભા રહ્યા. એ દેવીની ચારે બાજુ અસંખ્ય સહચરી દેવીઓ જુદા જુદા આકારવાળી ને જુદા જુદા રંગ વસ્ત્રો ધારણ કરેલી વીણા, વાંસળી વગેરે વાજિંત્રો વગાડતી, નાચતી, ગાતી હતી. તે દેવીઓ ભગવતીને આ રીતે આનંદ પમાડતી હતી. અહીં ત્રણેય દેવોએ એક અદ્ભુત આશ્ચર્ય જોયું. તે દેવીના દર્પણ જેવા ચરણ કમળના નખમાં સ્થાવર જંગમ આખું બ્રહ્માંડ જોયું. વળી તેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, અગ્નિ, યમ, સૂર્ય, વરુણ, ચંદ્ર, વિશ્વકર્મા, કુબેર, ઇન્દ્ર, ગંધર્વો, અપ્સરાઓ, યજ્ઞો, લોકપાલો, પર્વતો, સમુદ્રો, નદીઓ, પિતૃઓ, નારદ, અશ્વિનીકુમારો, શેષનાગ, રાક્ષસો, ત્રણેય લોક, વૈકુંઠ, બ્રહ્મલોક અને શિવલોક આ બધુંય દેવીના નખમાં જોઈ ત્રણેય દેવો આશ્ચર્યચકિત થઈ ગયા. આ શું? એમાં શંકા કરતા ત્રણેય દેવો સ્તબ્ધ થઈ ઊભા રહ્યા. તે હવે દેવીને વિશ્વની માતા માનવા લાગ્યા. આવી રીતે સુંદર સ્ત્રી સ્વરૂપે ત્રણેય દેવો દેવતાએ સો વર્ષ સુધી દેવીના કલ્યાણકારી દ્વીપમાં રહ્યા. એક વેળા સ્ત્રી સ્વરૂપે રહેલા ત્રણેય દેવોએ દેવની વિવિધ સ્ત્રોતોથી સ્તુતિ કરી દેવીને પૂછ્યું, હે દેવી, આપ પુરુષ છો કે સ્ત્રી તે અમને જણાતું નથી, માટે તે રહસ્ય અમને કહો. દેવી બોલ્યા, હે દેવો, સૃષ્ટિના પ્રલય સમયે હું સ્ત્રી અને પુરુષ કે નપુંસક ન હતી, પણ માયા વિશિષ્ટ બ્રહ્મરૂપ જ હતી. સંસારમાં હું શું નથી? બધું જ છું હું. હું જ છું બુદ્ધિ, હું જ છું લક્ષ્મી અને ધૃતિ જ હું છું.
કીર્તિ, તૃષ્ણા અને ક્ષમા જ હું છું. કાંતિ, શાંતિ, તૃષા, નિંદ્રા, આળસ, વૃદ્ધાવસ્થા, વિદ્યા, અવિદ્યા, શક્તિ, અશક્તિ, મેદ, ચરબી, ત્વચા, દ્રષ્ટિ, શ્રવણશક્તિ, સત્ય તથા અસત્યને મધ્યમાં વાણી છું. અરે, શરીરમાં રહેલી અસંખ્ય નાડીઓ પણ હું જ છું. આ સૃષ્ટિમાં સર્વત્ર વિસ્તાર પામેલી હું છું. હું જ સર્વ દેવોમાં જુદા જુદા નામો ધારણ કરીને જુદી જુદી લીલા કરનારી શક્તિરૂપ છું. ગૌરી અને બ્રાહ્મી હું છું. રૌદ્રી અને વરાહી હું છું. વૈષ્ણવી અને શિવા હું છું. હું જ વારુણી અને ઐન્દ્રી શક્તિ હું છું. હું ઈચ્છું તો બધું જ જળ પી જાઉં, સૂર્યનો નાશ કરી નાખું અને પવનને પણ થંભાવી દઉં. એમ જે ધારું તે હું ક્ષણવારમાં કરી શકું છું. સર્વત્ર મારું પ્રાબલ્ય છે. કોઈ પણ પુરુષ મહાકાર્ય કરવા તત્પર બને છે, પરંતુ તે કાર્ય તેનાથી જ બનવું અશક્ય લાગતા હું તેનામાં પ્રવેશું છું અને તે પુરુષને નિમિત્તરૂપ કરી હું સર્વ કાર્યો અદૃશ્યપણે કરું છું. જળમાં શીતળતા અને અગ્નિમાં ઉષ્ણતા, સૂર્યમાં પ્રખર તેજ અને ચંદ્રમાં ચાંદની જે પ્રમાણે જોઈએ છે તે પ્રમાણે હું જ મારી ઈચ્છા અનુસાર થાઉં છું. આમ કહી દેવીએ ત્યાં બેઠેલી પોતાની સહાયક દેવીઓમાંથી મહાસરસ્વતી બ્રહ્માને આપી, વિષ્ણુને મહાલક્ષ્મી આપી અને શંકરને મહાકાલી ગૌરી આપી. ત્યારબાદ દેવીએ દેવોને ઘણું રહસ્ય સમજાવી કહ્યું, હે ઉત્તમ દેવો, તમે મારું કાર્ય કરવા બધા વિમાનમાં બેસીને જાઓ. જ્યારે તમારા પર સંકટ ઉતરી આવે ત્યારે મારું સ્મરણ કરતાની સાથે જ હું તમને દર્શન દઈશ. માટે તમારે મારું તથા સનાતન પરમાત્માનું સદા સર્વદા સ્મરણ કરવું. બંનેને જ સ્મરણ કરવાથી અવશ્ય કાર્યસિદ્ધિ થાય છે. આમ કહી દેવોને જવાની આજ્ઞા આપી. તે સાથે જ ત્રણેય દેવો સ્ત્રીમાંથી પલટાઈ પાછા પોતાના મૂળ સ્વરૂપમાં પાછા આવી ગયા. પછી વિષ્ણુ મહાલક્ષ્મી સાથે, શિવ મહાકાળી સાથે અને બ્રહ્મા મહાસરસ્વતી સાથે દેવ વિમાનમાં બેઠા. તે વખતે તેમણે ત્યાં દ્વીપ પણ ન જોયો, સુધા સમુદ્ર પણ ન જોયો, દેવીને પણ ન જોયા. આમ ત્રણેય દેવોને દેવનું ધામ અને મહિમા આશ્ચર્યપૂર્વક જોયા. શ્રીમદ દેવી ભાગવતના ત્રીજા સ્કંદમાં દર્શાવેલા દેવીના પરમધામમાં દેવો નામનો અદ્ભુત પ્રસંગ સમાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને કોમેન્ટમાં જય મા અંબે, જય ભગવતી, જય મા દુર્ગા જરૂર લખજો.